પ્રજાના નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે. સાણંદના તેલાવ નજીકનો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખંડેર હાલતમાં છે. વીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલો આ પ્લાન્ટ બિનઉપયોગી સાબિત થયો છે. વર્ષ બે હજાર નવ અને દસમાં સાણંદને ગ્રોથ સેન્ટર તરીકે ડેવલપ કરાયું હતું અને તેવું આયોજન હતું, ત્યારે કેન્દ્ર સરકારે આપેલી ગ્રાન્ટમાંથી ઓડાએ એએમસીને સોંપ્યું હતું વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ. તત્કાલીન એએમસીના ભાજપના શાસકોએ વીસ કરોડના ખર્ચે આ પ્લાન્ટ બનાવ્યો હતો. કામ અધૂરું હોવાથી સાણંદ પાલિકા પ્લાન્ટનો કબજો લેવા નથી તૈયાર. એક દાયકા કરતા વધુ સમયથી પ્લાન્ટ ખંડેર સ્થિતિમાં છે. ઓડાએ પ્લાન્ટની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી લીધા છે. વિપક્ષે પણ ઓડા અને એએમસી પર આકરા પ્રહારો કર્યા છે. આચારસંહિતાના નામે એએમસીના અધિકારીઓ કાંઈ બોલવા તૈયાર નથી. સવાલ એ છે કે પ્રજાના કરવેરાના કરોડો રૂપિયાના વેડફાટ માટે જવાબદાર કોણ? તત્કાલીન કેન્દ્ર સરકારે તો ગ્રાન્ટ આપી, પણ હવે જવાબદારી કોની? સવાલ એ થઈ રહ્યો છે.
बीस करोड़ की लागत से वो प्लांट दो हज़ार दस में जो बनाया गया है उसे एक दिन के लिए भी शुरू नहीं किया गया। यानी कि ये साफ दर्शाता है कि J N N U R M के अंतर्गत Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन हो या ओडा हो, जो भी कार्य किए गए अच्छी पॉलिसी ना होने के कारण काफी कार्य अधूरे रह गए। कहीं ना कहीं अभी ये प्लांट की मालिकी किसकी है, Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन ओडा को बताता है, ओडा Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन को बताता है, और कहीं ना कहीं साणंद महानगर पालिका भी वाटर ट्रीटमेंट प्लांट को हाथ में लेने से मना कर रही है। कहीं ना कहीं बीस करोड़ की लागत से ये ट्रीटमेंट प्लांट की मालिक कौन है ये पता नहीं चल पा रहा है। कांग्रेस पार्टी ये मांग करती है कि Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन, ओडा और साणंद महानगर पालिका बीच में मीटिंग कर आपस में इस मसले को सुलझाए और पता चले कि ये वाटर ट्रीटमेंट प्लांट किसकी मालिका है और इसे जनता की सेवा के लिए जल्द से जल्द शुरू किया जाए।
સરકારી એજન્સીઓ દ્વારા પ્રજાના નાણાંનો કઈ હદે દુરુપયોગ થાય છે તેનું વધુ એક ઉદાહરણ અમદાવાદમાં જ સામે આવ્યું છે. હાલમાં ઝી ચોવીસ કલાકની ટીમ ઊભી છે સાણંદ ખાતેના વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઉપર. જી હા, આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આજકાલનો નહીં પરંતુ દસ વર્ષ કરતાં પણ વધુ સમયથી બિલકુલ પણ ઉપયોગ વગર પડી રહ્યો છે ને જેના કારણે જ આ આ ટ્રીટમેન્ટ પ્લાન્ટની હાલત આપ જોઈ શકો છો. વિસ્તૃત વાત કરીએ તો વર્ષ બે હજાર નવ દસમાં તત્કાલીન કેન્દ્રીય યુપીએ સરકાર દ્વારા શહેરી વિસ્તારોમાં વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો માટે જેએનએનયુઆરએમ પ્રોજેક્ટ અંતર્ગત વિવિધ મહાનગરપાલિકાઓને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. જે તે સમયે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસકોએ સાણંદને ગ્રોથ સેન્ટર તરીકે ડેવલપ કરવાના હેતુથી આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામ મંજૂર કર્યું હતું અને લગભગ વીસ કરોડનો ખર્ચ પણ મંજૂર કર્યો હતો. વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ આપ જોઈ શકો છો બની ચૂક્યો છે, પરંતુ જે તે સમયે કોર્પોરેશને બનાવ્યા બાદ તેની સોંપણી ઔડાને કરવાની હતી, પરંતુ હાલ પરિસ્થિતિ એવી આવીને ઊભી છે કે ઔડા પાસે તેનો કબજો નથી, કોર્પોરેશન તેનો રખરખાવ કરતો નથી અને સાણંદ નગરપાલિકાને તો આ મામલે કશી ખબર જ નથી. કેટલી ગંભીર બેદરકારી છે તેના દ્રશ્યો ફરી એકવાર આપને બતાવું. આ અત્યાધુનિક મશીનરી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની વર્ષોથી ઇન્સ્ટોલ કરી દેવામાં આવી છે, પરંતુ ઇન્સ્ટોલેશન બાદથી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી જ અહીંયા થઈ નથી, કારણ કે હજી પણ ઘણું એવું કામ બાકી છે. કેમેરા પર્સનને કહીશ પાછળની તરફના જે દ્રશ્યો છે તે પણ બતાવે. આપ જોઈ શકો છો પાછળની તરફ પણ આ વિશાળ જે કૂવો છે કે જેનામાંથી પાણીની આવક થાય, તે બાદ પાછળની તરફ જે ફિલ્ટરેશન પ્લાન્ટ છે તે પણ બિલકુલ બિન વપરાશી હાલતમાં પડેલો છે કે જ્યાં ફક્ત જંગલ જેવો દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે અને જે વાંદરા છે તે પણ અહીંયા સતત ઉછળકૂદ કરી રહ્યા છે. એટલે હાલ તો આ સમગ્ર મામલો વિવાદિત બન્યો છે અને મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષી નેતાએ સમગ્ર મામલે કોર્પોરેશન, ઔડા તંત્ર, સાણંદ નગરપાલિકા અને તમામના ભાજપના શાસકો ઉપર આકરા શાબ્દિક પ્રહારો કર્યા છે. પરંતુ આચારસંહિતાના નામે મ્યુનિસિપલ કોર્પોરેશન, ઔડા કે સાણંદ આ ત્રણેયમાંથી કોઈ પણ અધિકારી કે શાસકો હાલ આ મામલે કંઈ પણ પ્રતિક્રિયા આપવા તૈયાર નથી. પરંતુ હાલ એટલું સ્પષ્ટ છે કે દેખીતી બેદરકારી છે કે વર્ષો થઈ ગયા હોવા છતાં શા માટે આ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનો ઉપયોગ નથી થઈ શક્યો. સાણંદથી કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા.